દોસ્તો, અંબાણી પરિવારની ભાવિ વહુ રાધિકા મર્ચન્ટને તો અહીંયા આજે સૌ કોઈ ઓળખે છે અને હંમેશા તે લાઇમલાઇટમાં રહે છે. પણ શું દોસ્તો, તમે જાણો છો રાધિકા શું કામ કરી રહી છે? રાધિકા ક્યાં સુધી ભણેલી છે? મોટી વહુ શ્લોકા મહેતા કાયદામાં સ્નાતક છે, જ્યારે નાની છે તેમણે ક્યાં સુધી અભ્યાસ કર્યો છે? આ તમામ સવાલો કદાચ તમારા મનમાં પણ થતા હશે. ત્યારે આજના વિડીયોમાં અમે આ તમામ સવાલો પર પર્દાફાશ કરવાના છીએ, માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. અને હજુ સુધી આપે અમારી ચેનલ The D.A Motivationને subscribe ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. રાધિકા એટલી સંસ્કારી અને ગુણવાન છોકરી છે કે કોઈ પણ તેને પોતાના ઘરની વહુ બનાવવા માંગે છે. રાધિકા એક બિઝનેસ વુમન છે. તેણી વિરેન મર્ચન્ટની દીકરી છે અને શૈલા મર્ચન્ટ એન્કોર હેલ્થ કેરના સીઈઓ. રાધિકાએ કેથેડ્રલ જ્હોન કોનન સ્કૂલ અને એમ કહેવાય કે એલો મીડિયા વર્લ્ડ સ્કૂલ મુંબઈમાંથી પોતાનું સ્કૂલિંગ કર્યું છે. ત્યારે રાધિકાએ એના પિતા માટે હંમેશા કામ કર્યું છે. એના પિતા Viren Merchant Radhika Encore health care કંપનીના ડિરેક્ટર્સમાંથી એક છે. આ રાધિકા ભરતનાટ્યમમાં પણ ખૂબ માહિર છે. રાધિકા એની સાદગી માટે જાણીતી છે. એને નજીકથી જાણનારા લોકો જાણે છે કે રાધિકા ખૂબ જ ડાઉન ટુ અર્થ છે. રાધિકાના પિતા દેશના પ્રખ્યાત વ્યક્તિ છે. મુકેશ અંબાણી પણ ઉદ્યોગપતિઓમાંના એક છે. ત્યારે રાધિકાના પિતાની કુલ સંપત્તિની જો વાત કરવામાં આવે તો એ 50 કરોડ રૂપિયાની આસપાસ હોવાનું માનવામાં આવે છે. જો કે એમની અંબાણી સાથે કોઈ સરખામણી નથી. મુકેશ અંબાણીએ આ પહેલા 1000 કરોડ રૂપિયાથી વધુ ખર્ચ કર્યા છે. એમના પુત્રના લગ્ન હોય કે પછી ઈશાના લગ્ન હોય, તમામમાં એમણે પાણીની જેમ પૈસા ખર્ચ્યા છે. આ લગ્ન બીજી તરફ અંબાણી પરિવારની મોટી વહુ એટલે કે શ્લોકા મહેતા પણ કોઈ ઓછી નથી. એ હીરા ઉદ્યોગપતિ રસેલ મહેતા અને મોના મહેતાની પુત્રી છે. એના પિતા વિશ્વની નંબર 1 ડાયમંડ કંપની એટલે કે રોઝી બ્લુના માલિક છે. 2009માં શ્લોકા મહેતાએ ધીરુભાઈ અંબાણી ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી પોતાનો અભ્યાસ પૂરો કર્યો હતો. શ્લોકાએ લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાંથી અભ્યાસ પૂરો કર્યો હતો. એણે કાયદા અને રાજકીય વિજ્ઞાનમાં માસ્ટર ડિગ્રી મેળવી હતી. બિઝનેસની સાથે તે સામાજિક કાર્ય સાથે પણ જોડાયેલી છે. અંબાણી પોતાના ઘરે હીરા જેવી એ વહુઓને લાવ્યા છે. દોસ્તો, આપણે જાણીએ છીએ જીવો વર્લ્ડ સેન્ટર ખાતે નીતા અંબાણી અને મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીના Radhika merchant સાથે લગ્ન થયા. સાસુ નીતા અંબાણીએ નવી વહુ રાધિકા મર્ચન્ટને એવું કંઈક કહ્યું જે સાંભળીને ભલભલાના આંસુ આવી જાય. કારણ કે અંબાણી પરિવારમાં નવી વહુ રાધિકા મર્ચન્ટનું એવી રીતનું કંઈક કરવામાં આવ્યું હતું કે જોઈને તમે પણ રડી પડશો. જોયું કે રાધિકા અનંત અંબાણીના લગ્ન ખૂબ જ ધૂમધામથી યોજાયા હતા, પણ જ્યારે નવી વહુ રાધિકા મર્ચન્ટનું ઘરમાં સ્વાગત કરવામાં આવ્યું અને આખા એશિયામાં કોઈએ લગ્ન કર્યા નથી, ત્યારે નીતા અંબાણીએ રાધિકાને એમની વહુ તરીકે સ્વીકારી હતી. ત્યારે દોસ્તો, એશિયામાં કોઈએ લગ્ન ન કર્યા હોય એટલા ખર્ચે આ લગ્ન થયા હતા અને બધાનો આભાર નીતા અંબાણીએ માન્યો હતો. ત્યાં હાજર મહેમાનો પણ ભાવુક થઈ ગયા હતા અને કહ્યું કે હું ખૂબ જ ખુશ છું. નીતા અંબાણીની નવી વહુ એમના ઘરે આવે છે ત્યારે તેમની પ્રતિક્રિયા શું હતી?
કન્યાદાનનું મહત્વ સમજાવ્યું, કારણ કે તે એક સંઘ છે જેમાં બે પરિવારો ભેગા થાય છે, જેમાં એકને પુત્ર મળે છે અને બીજાને પુત્રી મળે છે. એક દીકરી અને સાસુ, હું જાણું છું કે મા બાપ પોતાની દીકરીને ક્યારેય કોઈને સોંપી શકે છે, તો દીકરીઓ તો એક આશીર્વાદ છે. વર્ષો પછી પહેલીવાર દીકરીઓ આપીએ તો કન્યાદાન એ કરવું સહેલું નથી. દોસ્તો, નીતાએ રાધિકા મર્ચન્ટના માતા પિતાનું નામ લઈને કહ્યું, તમે તમારી દીકરી જ નથી આપી, પણ એક પુત્ર આનંદ અને એમ કહી શકાય કે અનંત પણ તમારા કુટુંબમાં સ્વાગત થઈ રહ્યો છે. એટલો જ નહીં દોસ્તો, એમનો પણ આ તકે આભાર માન્યો હતો. ત્યારે દોસ્તો, આ અનંત અંબાણીની વહુ એટલે કે રાધિકા મર્ચન્ટનું ભવ્ય સ્વાગત એન્ટેલિયા ખાતે કરવામાં આવ્યું હતું. સમગ્ર એન્ટેલિયાનો માહોલ સ્તબ્ધ થઈ ગયો હતો. ત્યારે દોસ્તો, એમ કહી શકાય કે ત્યાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. મુકેશ અંબાણી પણ રાધિકા મર્ચન્ટના વિદાય સમારંભમાં રડતા જોવા મળી રહ્યા હતા. એને જોઈને સૌ લોકો એમના પર ફોકસ કરી રહ્યા હતા.